સમસ્ત કડવા પાટીદાર જ્ઞાતિ દ્વારા ત્રિવિધ કાર્યક્રમ અંતર્ગત ઇનામ વિતરણ સમારોહ યોજાયો. ભાવનગર સમસ્ત કડવા પાટીદાર જ્ઞાતિ દ્વારા ડોક્ટર હોલ ખાતે ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિવિધ કાર્યક્રમ અંતર્ગત સ્નેહ મિલન, મહાનુભાવોનું સન્માન, ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં મહાનુભાવોના વરદ હસ્તે તેજસ્વી તારલાઓને ઇનામ આપી નવાજવામાં આવ્યા હતા.
આપણી વચ્ચે આપણા આજના મહેમાન શ્રી પ્રતિકભાઈ ઉપસ્થિત છે. ધોરણ 12 સાયન્સ પ્રવાહ ઇંગ્લિશ મીડિયમ, પ્રથમ ઇનામ રુદ્રનો ખૂબ ખૂબ આભાર.
હર્ષદભાઈ.
ભારતીના મહામંત્રી તરીકે થઈ, તો એવા હર્ષદભાઈને પણ આપણે શાલ ઓઢાડીને સન્માન કરશું. અરવિંદભાઈ, મુકેશભાઈ દેસાઈ, જેબી પટેલ સાહેબ.
તન્મય હિમાંશુભાઈ 85 ન પાડી શકો. ધોરણ 11. ધોરણ 12 સાયન્સ પ્રવાહ, પ્રથમ ઇનામ હૃદય મિતુલભાઈ. હૃદય છે. વની ભગીરથભાઈ, ધોરણ 11. 2 મિનિટ. હૃદય મિતુલભાઈ સમસ્ત કડવા પાટીદાર જ્ઞાતિનું ગૌરવ છે, જેણે 12 સાયન્સમાં નીટની 86.43%. પાર્થ ધર્મેશભાઈ, બસ દોડ દોડ દોડ, બરાબર દોડ, બરાબર છે. ધોરણ 11, ત્રીજું ઇનામ પરમ નીરજભાઈ, 70.57%. પરમ, દોડ, અરે દોડ. હા, તને ટીવીમાં લેવા.
ઊભા જ રહેજો અહીંયા ત્યાં. બોલો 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 બોલો.
સામા આગળ વધતા ચીરીને સમય ચૂકે ના સમય પાળે સમયની ડાળે ફૂલે ફાલે, સમય ચૂકે ના સમયને પાળે, સમયની ડાળે.
મારું નામ મુકેશ પટેલ, શ્રી ભાવનગર સમસ્ત કડવા પટેલ જ્ઞાતિનો પ્રમુખ. આ અમારો 47મો ઇનામ વિતરણ કાર્યક્રમ છે. ઇનામ અમે એકથી લઈ અને કોલેજ સુધીના લોકોને આપીએ છીએ. લગભગ 240 જેટલા ઇનામો હોય છે અને દર વર્ષે આ કાર્યક્રમ અમે કરતા હોઈએ છીએ અને સાથે સાથે સ્નેહ મિલન અને મહાનુભાવોનું સન્માન પણ કરતા હોઈએ છીએ. આજના આ કાર્યક્રમની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી અભયભાઈ, ચંડી કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા અને અમારા સમાજના અગ્રગણ્યો ઉપસ્થિત હતા. એની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ અમે યોજેલો છે.